હાલો મિત્રો, my new વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આઠ ને ચાલીસ થઈ છે. ગુડ મોર્નિંગ બધાને મારા તરફથી. તો આ અમારા ગામની નદી છે. જો મિત્રો નજારો. તો અત્યારે હું વાડીએ હેલો જાઉં છું. અત્યારે જો મિત્રો કાંઠો ચડી ગયા છે અત્યારે. તો મિત્રો આપણે જો નદીનો કાંઠો વટી ગયા છીએ ક્યારુના. તો હવે આપણે વાડીવાળા રસ્તે જઈએ છીએ. તો આપણે લોટપુરથી અહીંયા ધારણે જવા માટે થોડુંક આગું પડી જાય, બે કિલોમીટર જેટલું. તો કાયમ હાલીને આવવું પડે છે, હાલીને આવવું પડે. પણ અત્યારે તો સવાર સવારમાં નીકળી ગયા છીએ. થોડોક ગરમીનો માહોલ છે, કાંઈ વાંધો નહીં, ચાલશે. હેલો મિત્રો, તો જો આપણે વાડીએ પહોંચી ગયા છીએ. તો વાડીએ પહોંચી તો ગયા છીએ. તો અત્યારે તો અહીંયા કોઈ છે નહીં, તો એ એકલો એકલો હતો. તો હવે કપાસ જોવા મળ્યો છું. તો કપાસ મોટો મોટો થઈ ગયો છે મિત્રો. કપા તો મોટો મોટો થઈ ગયો, પણ આપણે મોટો મોટો થઈ ગયો પછી. તો અત્યારે એને હજી નેદવાનું કરવાનું છે. મિત્રો, તો અહીંયા બાગ છે, પોપિયા છે.